જો આપણે ગામમાં ગયા હતા અને ગામમાંથી આપણે ઘેરે આવ્યા છીએ. જો પાલક લાવ્યા, આમાં જો પોપૈયું છે, આપણે પોપૈયું લીધું. અને આમાં જો આ બીટ છે, પછી આ મોસંબી છે, પછી આ જો જમરૂખ છે, પછી આ બે ડેગન છે અને આમાં કેળા છે. જો અને આમાં બીટ છે. જો એટલી વસ્તુ લઈને આપણે આવી ગયા છીએ. આપણે જો ગામમાં ગયા હતા, ગામમાંથી એટલી વસ્તુ લઈને આવી ગયા છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. આપણે હમણાં ગામડા ગામમાં ગયા હતા અને ગામમાંથી બધી વસ્તુ લઈ આવ્યા છે અને આગળ મારા વિડીયામાં બના રહેજો. ચપલામાંથી બધું બહાર કાઢી નાખ્યું છે. આપણે ચપલામાં બધું હતી વસ્તુ તે બધું બહાર કાઢી નાખ્યું છે, તમે જોઈ શકો છો. જો પોપૈયો સુધાર્યો તો અંદર બી તો જો આ બાજુ, ઓહો, આપણે પોપૈયો સુધાર્યો એમાંથી બી જો કેટલા બી નીકળ્યા. આપણે પોપૈયો સુધાર્યો એમાંથી કેટલા બધા બી નીકળ્યા. જો કોઈને વાવવા હોય તો લઈ જજો. ખીહર આવે છે એટલે અગાશી વાળવા મળ્યા છે. ઉષાબેન આ બાજુ હાય કરો.
હાય.
જો ખીહર આવે છે એટલે વાળવા મળ્યા છે. આપણે જો અગાશીમાં વાળવા મળ્યા છે. ખીહર આવે છે એટલે પતંગ સકાવાના હોય અગાશી ઉપર, તે આપણે જો હવે વાળવા મળ્યા છે ને વાળી નાખવી અગાશી. તો મારા બ્લોકમાં બના રહેજો.
ને બદામ અને કાજુ ઓછા ખાધા, બદામ, અખરોટ. હા, તે ભોલું જ લાગે અસલ,
જો આપણે અગાશી વાળવી છે, અગાશી વાળવા મળ્યા છે બધા.
ભોલું જ લાગે, ભોલું જ લાગે અસલ. અને ઢેબો થાતી જાય છે કે ભોલું જેવું બાળપણ આવશે નહીં.
આમ
એટલે આ એક મિનિટ, આ બેનને યુટ્યુબ નો વિડીયો ઉતારવો છે ને એટલે ખોટું ખોટું હાવણી દેખાડે છે અને ખોટું ખોટું વાળે છે.
ના રે ના,
હરખું વાળો.
વાળવી છે
એ અમારે હેઠે વાળા છે ને એ યુટ્યુબમાં યુટ્યુબર છે બરોબર. તો મને કે કાનેથી ક્યારે ફોન મૂકે ને ક્યારે મારે વિડીયો ઉતારે એમ. હા, હું તે હું બે કામ ત્રણ કામ કરું છું, તમારે વાત કરું, એને વિડીયો ઉતારું અને વાળું છું.
વિડીયો ઉતારે. હા,
ભગવાને કે આને હે હા એને હું તમને ચેનલ આપી. એવું છે બધું. જો ઓલા માડી કેટલી મોટી ઉંમરના છે તોય જોવા વાંકા વાંકા વાહ, કેટલો એને ઉત્તરાયણનો શોખ છે. તે અગાશી હારી કરવા આવી એવા જો એવું છે. હમ.
જો નાન દાદા અમારા મકાન માલિક છે, એ સોલર વાળવા મળ્યા છે અને અમે અગાશી વાળ નાખી છે. આખી અગાશી વળાઈ ગઈ અને સોલર જો મુક્તા બા આમ સારું કરે છે. અને આપણે જો હેઠે અગાશી વાળ નાખી છે અને અગાશી વાળીને તે હવે આપણે હેઠે જઈશું. અને નાન દાદાની જો સોલર અને બજારમાં જો પાણીપુરી આવી છે, પાણીપુરી વાળો નીકળ્યો છે. વાહે જો શાકવાળા ભાઈ છે. આપણે બજારમાં જ તે બધી વસ્તુ આવે છે. અને કપડાં સુકાય છે. જો અગાશી આપણે વાળ નાખી છે, અગાશી જો વળાઈ ગઈ છે આપણે. અને અગાશી આખી જો હાવ હારી વાળ નાખી છે. આ બાજુ જો લોઝર પડી છે એસીની અમારી. હા, ઓલું નીકળ્યું ગયું. હા, જેવું તેવું દેખાય છે. તો જાય તે.
એ ક્યાં રમિયા રાસ રાતલડી. અને મુકેશભાઈ ઓલ્યા ઉપર બેઠા ને ધાબા ઉપર, એ બધાનો ફોન આવ્યો. અહીંયા એક ભાઈ ફોન દેવા આવ્યા, એ કે દીપકભાઈ ને, એ કે દીપકભાઈ અમારા ઘાયલ છે અને એમના માટે એક ગીત ગાવ. તો દીપકભાઈ માટે મારું ગીત છે, મારું પોતાનું યુટ્યુબ ચેનલ મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં તમને ગીત જોવા મળશે. નિલેશ રાવળે ગાયું છે, એક કડી સંભળાઈ દઉં. મારી આંખમાંથી વરહે સોધારાયા હુડા, મારી આંખમાંથી વરહે સોધારાયા હુડા, તમે એક વાર આવ્યા નહીં અમને મળવા. આ દુનિયાનો નિયમ કેવો છે અઘરો, જેને પ્રેમ કર્યો એને મેલ્યો છે પડતો. તોય હું કે ખબર દીપકભાઈ, તોય હું કે ખબર, જા ખુશ રહેજે તું એવી દુઆ હું કરું, હવે પછી તને હું.
જો આપણે ગામમાં ગયા હતા બધી વસ્તુ લેવા અને કાલ આપણે અગાશી વાળી હતી, તો અગાશી વાળવા આપણે ઉપર ગયા હતા, કેમ કે ઉતાસણી આવે છે એટલે આપણે અગાશી વાળ નાખી અને પછી ધોવાની છે, જે ધોવાની બાકી છે. પછી પાણીથી આપણે અગાશી ધોઈ નાખશું એટલે આપણે ઉપર બેહવાય પણ થાય અને પતંગ ઉડાડવા પણ થાય અને આપણા ધૂળવાળા કપડાં પણ ન બગડે. એટલે આપણે અગાશી સાફ કરવા કાલ ગયા હતા. અને આપણે જો કાલ અહીંયા અહીંયા વડલા પાસે તે પ્રોગ્રામ હતો, ત્યાં બધા યુટ્યુબર આવ્યા હતા. ત્યાં આપણે ગયા નહોતા, પણ આપણે મારો છોકરો ગયો હતો, તે વિડીયો ઉતારીને લાવ્યો. આપણે થોડીક ક્લિપ એની પણ મૂકી છે. અને આપણે ત્યાં બધા યુટ્યુબર આવ્યા હતા, એ બધાનો વિડીયો આપણે ઉતારેલો છે. આપણે ન ઉતાર્યો, મારા છોકરાએ ઉતાર્યો છે, તો આપણે એ થોડીક પણ ક્લિપ પણ મૂકી છે. અને હવે આપણે આ વિડીયાને અત્યારે અંત આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.